ધોરણ નવ ગણિત, પ્રકરણ એક, ગણક્રિયાઓ ના એમસીક્યુ ગણતરી સાથે આપણે જોઈએ છે. પહેલો, જો સાર્વત્રિક ગણ યુ બરાબર છગડિયા કૌંસમાં એક્સ પ્રતિ x belongs to N, x less than પાંચ, એ બરાબર છગડિયા કૌંસમાં એક્સ પ્રતિ x belongs to N, x less than or equal to બે હોય તો એ ડેશ બરાબર ખાલી જગ્યા. તો આપ અહીં જોઈ શકો છો કે x belongs to N એટલે કે એન એટલે કે નેચરલ નંબર, એટલે એક્સ પ્રાકૃતિક સંખ્યાઓ છે. કેવી છે? તો એક્સ લેસ ધેન પાંચ એટલે પાંચથી નાની પ્રાકૃતિક સંખ્યા. તો આપણા યુના જે મેમ્બર્સ છે એ એક, બે, ત્રણ, ચાર મળશે. હવે અહીં જોશો તો x less than or equal to બે, એટલે એનો મતલબ બે અથવા બે થી નાની પ્રાકૃતિક સંખ્યાઓ. તો હવે બે થી નાની તો એક અને બે, એટલે આપણો એ બરાબર છકડિયા કૌંસમાં આવશે એક, બે. હવે એ ડેશ, એ ડેશ એટલે એ સિવાયના સાર્વત્રિક ગણ યુના સભ્યો. તો ગણ એ સિવાયના સભ્યો, તો ગણ એમાં એક અને બે છે, તો એક અને બે નીકળી જાય તો આપણાને મળે ત્રણ, ચાર. તો આપણો જવાબ આવશે છકડિયા કૌંસમાં ત્રણ, ચાર. You minus એ બરાબર છકડિયા કૌંસમાં ત્રણ, ચાર. હવે બીજો, ફાઈ ખાલી જગ્યા છગડિયા કૌંસમાં ફાઈ. તો આપણે જાણીએ છીએ કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ છે, માટે આપણો જવાબ આવશે ઉપગણ, સબસેટ. ત્રીજો, જો એ બરાબર છગડિયા કૌંસમાં એક, બે, ત્રણ, બી બરાબર છગડિયા કૌંસમાં ત્રણ, ચાર, પાંચ હોય તો એ યોગ બી બરાબર ખાલી જગ્યા. તો એ યોગ બી બરાબર છગડિયા કૌંસમાં એક, બે, ત્રણ યોગ છગડિયા કૌંસમાં ત્રણ, ચાર, પાંચ. યોગ એટલે બંને ગણના સભ્ય ભેગા કરવાના, માટે બરાબર છગડિયા કૌંસમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ. એટલે આપણો જવાબ છગડિયા કૌંસમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચોથો, જો એ બરાબર છગડીયા કૌંસમાં એક્સ પ્રતિ x belongs to N, x less than or equal to સાત અને બી બરાબર છગડીયા કૌંસમાં બે ચાર છ, તો બી ખાલી જગ્યા એ. અહીં તમે જોશો તો ગણ એ ના સભ્યો કેવા છે? તો સાત અથવા સાતથી નાની પ્રાકૃતિક સંખ્યાઓ. એટલે એ બરાબર છગડીયા કૌંસમાં મળશે આપણાને એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, અને બી બરાબર આપણે આપે છે બે ચાર છ. તો ગણ બી નો દરેક સભ્ય ગણ એ માં છે, માટે બી ઉપગણ એ થાય, એટલે આપણો જવાબ આવે સબસેટ. ચલો પાંચમો, જો એ બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ, બી બરાબર છગડીયા કૌંસમાં બે ત્રણ ચાર, સી બરાબર છગડીયા કૌંસમાં ત્રણ ચાર પાંચ, તો કૌંસમાં એ છેદ બી કૌંસ પૂરો છેદ સી ડેશ બરાબર ખાલી જગ્યા, જ્યાં સાર્વત્રિક ગણ યુ બરાબર એક બે ત્રણ ચાર પાંચ. બરોબર. તો આપણે પહેલાં પહેલું અહીંયા આગળ તમે જોશો તો આપણે કૌંસ આપ્યો છે એ છેદ બી, તો આપણે એ છેદ બી શોધીશું પહેલા, પછી સી ડેશ શોધીશું અને એ બંનેનો આપણે છેદગણ શોધવાનો છે. તો નાવ એ છેદ બી બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ છેદ બી ના સભ્યો બે ત્રણ ચાર, બંનેમાં સરખા સભ્યો તો કયા છે? તો બે અને ત્રણ, તો બરાબર બે ત્રણ. હવે સી ડેશ બરાબર તો યુ સિવાયના સી ના સભ્યો, એટલે you minus C, એટલે સી ના સભ્યો ત્રણ ચાર પાંચ હતા તો નીકળી જાય, તો આપણો આવે એક અને બે. હવે આપણે શોધવાનું છે એ છેદ બી છેદ સી ડેશ બરાબર, તો એ છેદ બી માં તમે જોશો તો આપણા સભ્યો આયા છે બે ત્રણ, તો છગડીયા કૌંસમાં બે ત્રણ, અને સી ડેશમાં સભ્યો છે એક અને બે, તો છગડીયા કૌંસમાં એક બે. હવે છેદગણ એટલે છેદગણ શોધવાનું છે આપણે, તો બંનેમાં સરખો સભ્ય કોણ છે? તો બે, તો આપણો જવાબ આવશે છગડીયા કૌંસમાં બે. ઓકે, ચલો છઠ્ઠો, જો એ બરાબર છગડીયા કૌંસમાં એક્સ પ્રતિ x belongs to N, x less than or equal to ત્રણ. અહીં તમે જોઈ શકો છો કે એક્સ એ ત્રણ અથવા ત્રણથી નાની પ્રાકૃતિક સંખ્યા છે, એટલે એમાં આપણા સભ્યો આવશે એક બે ને ત્રણ. બીમાં પણ સભ્યો એક અને બે અને ત્રણ જ છે, તો બંને ગણના સભ્યો સમાન છે, માટે એ અને બી સમાન ગણ છે.
એ બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ, બી બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ, માટે એ અને બી સમાન ગણ છે. સાતમું, જો એ બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ ચાર હોય તો નીચેનામાંથી કયું સત્ય છે? સત્ય શોધવાનું છે, સાચું. તો અહીં આગળ તમે જોશો તો ત્રણ not belongs to એ, એટલે એનો મતલબ ત્રણ એ ગણ એનો સભ્ય નથી. તો આ વિધાન કેવું છે? ખોટું. ચલો, છગડીયા કૌંસમાં એક, એટલે છગડીયા કૌંસમાં એક એટલે આ ગણ થયો. તો આ ગણ એક નો દરેક સભ્ય ગણ એમાં છે, એટલે અહીંયા આગળ ઉપગણનું ચિહ્ન મળે, એટલે આ પણ વિધાન કેવું છે? ખોટું છે. એવી રીતે આ પણ વિધાન ખોટું મળશે, કારણ કે છગડીયા કૌંસમાં બે એ ગણ એમાં આવેલો છે, એટલે એનો મતલબ આ વિધાન ખોટું છે, કારણ કે સબસેટ આવે. તો છગડીયા કૌંસમાં ત્રણ ચાર ઉપગણ એ, તો આ વિધાન કેવું છે? સાચું છે, કારણ કે છગડીયા કૌંસમાં ત્રણ ચાર એ ત્રણ અને ચાર એ પણ ગણ એના જ સભ્યો છે, માટે આ વિધાન સાચું છે. જો એ બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ ચાર હોય તો એના ઉપગણોની સંખ્યા ખાલી જગ્યા મળે. તો અહીં જોશો તો ગણ એની અંદર કુલ ચાર સભ્યો છે, એટલે એન બરાબર ચાર, બરોબર. એટલે ગણ એના ઉપગણો ની સંખ્યા બરાબર બે ની એન ઘાત બરાબર બે ની ચાર ઘાત. બે ની ચાર ઘાત કેટલી થાય? તો સોળ. એટલે આપણો જવાબ છે સોળ. નીચેનામાંથી કયો એકાકી ગણ છે? બરાબર. એટલે અહીંયા આગળ તમે જોશો તો x belongs to R, એનો મતલબ આર એટલે વાસ્તવિક સંખ્યા, એટલે એક્સ એવી વાસ્તવિક સંખ્યા છે કે એક્સ વર્ગ એટલે એનો વર્ગ કરવાથી મળતી સંખ્યા અને મૂળ સંખ્યાની બાદબાકી હંમેશા જીરો મળે. તો તમે ખબર છે, તો આની અંદર બે સભ્યો જ આવે, બરાબર. તો બરાબર, તો તમે ખ્યાલ આવશે કે જીરો નો વર્ગ એટલે જીરો માઇનસ જીરો, તો આપણને જીરો મળે.
બરોબર? અને એકનો વર્ગ માઇનસ એક પણ શું મળે? જીરો મળે. એટલે આપણા ગણ એની અંદર બે સભ્યો મળે, એટલે આ એકાકી ગણ છે નહીં. ચલો, એવી રીતે બે એક્સ બરાબર ત્રણ, એટલે બે એક્સ એટલે કે બે નો અવયવી, બે નો ગુણિત. તો બે નો ગુણિત કયા કયા છે? તો બે, ચાર, છ, આઠ, દસ. તો આપણાને ત્રણ આવતો નથી, એટલે એનો મતલબ ગણ બી બરાબર શું જવાબ મળે? ફાઈવ, ખાલી ગણ છે, એટલે આ વિધાન પણ શક્ય નથી. હવે એક્સ વર્ગ બરાબર માઇનસ ચાર, એક્સ એવી વાસ્તવિક સંખ્યા છે કે જેનો પૂર્ણ વર્ગ માઇનસ ચાર મળે. આપણે જાણીએ છીએ કે દરેક સંખ્યા, એટલે ધન હોય, ઋણ હોય કે કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોય, એનો પૂર્ણ વર્ગ હંમેશા ધન વાસ્તવિક સંખ્યા જ મળશે, બરોબર? એટલે સી બરાબર પણ શું જવાબ આવશે? ફાઈવ, બરોબર? હવે x belongs to Z, Z એટલે પૂર્ણાંક સંખ્યા, એટલે એક્સ એ ધન કે ઋણ પૂર્ણાંક નથી. તો આપણે જાણીએ છીએ કે શૂન્ય એ ધન પૂર્ણાંક પણ નથી અને ઋણ પૂર્ણાંક પણ નથી, એટલે કે ડી બરાબર છગડિયા કૌંસમાં શું મળે? જીરો. એટલે ગણ ડી આપણો શું આવશે? એકાકી ગણ. એટલે આપણો જવાબ ડી બરાબર જીરો, છગડિયા કૌંસમાં જીરો. દસ. જો એ બરાબર છગડિયા કૌંસમાં એક બે ચાર, બી બરાબર છગડિયા કૌંસમાં એક ત્રણ પાંચ સાત નવ અને સી બરાબર છગડિયા કૌંસમાં જીરો એક ચાર ત્રણ નવ હોય તો એ છેદ બી યોગ સી બરાબર ખાલી જગ્યા. તો પહેલા આપણે એ છેદ બી શોધીએ. છેદ એટલે બંને ગણમાંથી સમાન સભ્યો, બરાબર? તો તમે જોશો તો એ છેદ બી બરાબર છગડિયા કૌંસમાં એક બે ચાર છેદ છગડિયા કૌંસમાં એક ત્રણ પાંચ સાત નવ બરાબર છગડિયા કૌંસમાં એક. હવે એ છેદ બી યોગ સી બરાબર છગડિયા કૌંસમાં એક યોગ છગડિયા કૌંસમાં એક ચાર એક જીરો એક ચાર ત્રણ નવ, યોગ એટલે બંને ગણના સભ્યો ભેગા કરવાના, એટલે બરાબર છગડિયા કૌંસમાં જીરો એક ચાર ત્રણ નવ બરાબર કયો મૂળ ગણ હતો? સી, તો બરાબર સી. આપણો જવાબ પણ સી આવશે.
જો એ યોગ બી બરાબર ફાઈવ હોય તો, અહીં આગળ તમને કહ્યું છે એ અને બી નો યોગ ગણ ફાઈવ એટલે ખાલી ગણ છે. યોગ એટલે એ અને બી ગણના સભ્યો ભેગા કરવાના છે. અને આવું ક્યારે બને? જ્યારે એ ગણ અને બી ગણ બંને ખાલી ગણ હોય ત્યારે જ. માટે આપણો જવાબ આવશે એ બરાબર ફાઈવ અને બી બરાબર ફાઈવ. જો એ બરાબર છગડિયા કૌંસમાં એક્સ પ્રતિ x belongs to N, x less than or equal to ચાર, બી બરાબર છગડિયા કૌંસમાં માઇનસ એક જીરો એક બે ત્રણ, સી બરાબર છગડિયા કૌંસમાં જીરો એક બે, તો એ યોગ બી છેદ એ યોગ સી બરાબર ખાલી જગ્યા. તો પહેલા આપણે શું શોધીશું? એ યોગ બી. ચલો, ગણ એમાં કયા સભ્યો આવશે? તો ચાર અથવા ચારથી નાની પ્રાકૃતિક સંખ્યા, એટલે એ બરાબર છગડિયા કૌંસમાં એક બે ત્રણ ચાર, બરોબર. હવે આપણે એ યોગ બી શોધવો છે. યોગ એટલે ગણ એ અને ગણ બી ના સભ્યો ભેગા કરવાના, એટલે આપણો જવાબ આવે માઇનસ એક જીરો એક બે ત્રણ અને ચાર. એ યોગ બી બરાબર છગડિયા કૌંસમાં એક બે ત્રણ ચાર યોગ છગડિયા કૌંસમાં માઇનસ એક જીરો એક બે ત્રણ બરાબર છગડિયા કૌંસમાં માઇનસ એક જીરો એક બે ત્રણ ચાર. હવે એ યોગ સી શોધીએ તો એના સભ્યો છગડિયા કૌંસમાં એક બે ત્રણ ચાર યોગ સી ના સભ્યો જીરો એક બે. હવે સભ્યો ક્રમમાં ગોઠવીશું એટલે બરાબર છગડિયા કૌંસમાં જીરો એક બે ત્રણ ચાર. હવે એ યોગ બી છેદ એ યોગ સી બરાબર, તો એ યોગ બી આપણે શોધ્યો માઇનસ એક જીરો એક બે ત્રણ ચાર છેદ એ યોગ સી શોધ્યો જીરો એક બે ત્રણ ચાર. હવે છેદ છે એટલે બંનેમાંથી સમાન સભ્યો એટલે છગડિયા કૌંસમાં જીરો એક બે ત્રણ ચાર. તો આપણો જવાબ છગડિયા કૌંસમાં જીરો એક બે ત્રણ ચાર. જો તેરમી ખાલી જગ્યા, જો એ બરાબર છગડિયા કૌંસમાં એક બે ત્રણ ચાર, બી બરાબર છગડિયા કૌંસમાં બે ચાર પાંચ છ, યુ બરાબર છગડિયા કૌંસમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત, તો એ ડેશ છેદ બી ડેશ બરાબર ખાલી જગ્યા. તો પહેલા આપણે એ ડેશ શોધીએ. તો એ ડેશ બરાબર આપણે ખબર છે એ ડેશ એટલે એ સિવાયના યુના સભ્ય, એટલે you minus એ, એટલે આપણે અહીંયા આગળ એના સભ્યો એક બે ત્રણ ચાર છે, એ આમાંથી નીકળી જશે, તો આપણા એ ડેશના સભ્યો કયા મળશે? પાંચ છ ને સાત.
ચલો, બી ડેશ એવી રીતે ફાઇન્ડ કરીએ તો you minus બી એટલે બી સિવાયના યુના સભ્યો તો કયા છે? બે, ચાર, પાંચ, છ. તો બે, ચાર, પાંચ અને છ નીકળી જાય તો આપણા સભ્યો કયા મળે? એક, ત્રણ અને સાત. તો આપણા છગડિયા કૌંસમાં આવશે એક, ત્રણ અને સાત. હવે એ ડેશ છેદ બી ડેશ, હવે છેદ શોધવાનો છે એ ડેશ અને બી ડેશનો, એટલે એ ડેશ અને બી ડેશની અંદર સમાન સભ્યો કયા છે? તો તમે જોશો તો સાત. તો આપણો જવાબ આવે સાત, છગડિયા કૌંસમાં સાત. પાંચ, છ, સાત છેદ છગડિયા કૌંસમાં એક, ત્રણ, સાત બરાબર છગડિયા કૌંસમાં સાત. ફાઈવ છેદ you dash બરાબર ખાલી જગ્યા. હવે અહીં આગળ તમે જોશો you dash એટલે કે સાર્વત્રિક ગણનો પૂરક ગણ, તો સાર્વત્રિક ગણનો પૂરક ગણ ખાલી ગણ છે, એટલે ફાઈવ છેદ ફાઈવ તો બરાબર આપણને જવાબ મળે ફાઈવ. You dash બરાબર ફાઈવ છે, માટે ફાઈવ છેદ you dash બરાબર ફાઈવ છેદ ફાઈવ બરાબર ફાઈવ. એ છેદ બી ડેશ કૌંસ પુરાનો ડેશ બરાબર ખાલી જગ્યા. તો આપણે જોઈએ એ છેદ બી ડેશ કૌંસ પુરાનો ડેશ બરાબર શું આવે છે? એ કૌંસ પુરાનો ડેશ છેદ તો યોગ થઈ જાય એટલે યોગ બી ડેશ કૌંસ પુરાનો ડેશ બરાબર એ ડેશ યોગ બી ડેશનો ડેશ એટલે ગણ બી મળે, એટલે આપણો જવાબ આવે એ ડેશ યોગ B. Thank you for watching my video. Please subscribe my channel. નમસ્કાર.